અમે આવી રહ્યા છે ગળતેશ્વર તાલુકાના પાલૈયા ગામની અંદર 1થી 8 ધોરણની સ્કૂલ આવેલી છે. હાલમાં તમે નિહાળી શકો છો કે સ્કૂલની કેવી પરિસ્થિતિ છે. આવો મિત્રો, આપણે નિહાળીએ. એટલે કટમાં છે, કટમાં માની લે. ચલો ભાઈ, બોલવાનું કે. મિત્રો, આ તમે દ્રશ્ય નિહાળ્યું. હવે એના સ્થાનિક જે ગ્રામજન છે તેની આપણે મુલાકાત લઈએ કે એની શું પરિસ્થિતિ છે. આપણું નામ છે?
કિરણ સોલંકી.
કિરણ કુમાર સોલંકી.
હા.
આપણી ગામની અંદર 1થી 8 ધોરણની શાળા આવેલી છે.
હા.
એ શાળાની અંદર આપની શું માગ છે?
માગ એ છે સાહેબ કે દિવસમાં બે પાળી ચાલે છે સ્કૂલ અને 2 વર્ષથી સ્કૂલ મંજૂર થયેલી છે, પણ હજુ ઓરડાઓનું બાંધકામ સર શરૂ કરવામાં આવ્યું નથી અને વિદ્યાર્થીઓને ખૂબ મુશ્કેલી પડી રહી છે ભણવામાં.
હાલમાં ચોમાસાની પરિસ્થિતિ કેવી છે?
ચોમાસાની પરિસ્થિતિ અત્યારે ખૂબ બધું પાણી ભરાય છે, એના લીધે ગંદકી અને રોગચાળો થવાની શક્યતા છે.
તમે કોઈ તાલુકા લેવલે જોઈન કરી?
હા સાહેબ.